ખબર છે મમ્મીજી, તમારામાં ને મારામાં શું ફેર છે?
હા, તું મારી વહુ છે ને હું તારી સાસુ.
અરે ના મમ્મી.
તો તું ગધેડી જેવી છો ને હું સ્માર્ટ છું.
અરે ના.
તો મારા ગળામાં 10 તોલાનો ચેન છે અને તારા ગળામાં નથી ઈ?
અરે ના, ઈય નોય.
તો પછી હું?
જો આ મારું મન કોમળ ને તમારું મન કઠોર.
જવા દે, કામ કર તારું. બહુ આવી કોમળ મનવાળી.
50 रुपया कट ओवर एक्टिंग के वजह।
આલ્યો મમ્મીજી, તમારા માટે ગરમા ગરમ દૂધ.
વાહ વાહ, તું મારી કેટલી સેવા કરસ.
મમ્મીજી, તમારા માટે બીજું કઈ લઈ આવું? તમને પગ દબાવી દઉં મમ્મીજી?
મારી જેટલી બેનપણી હોય ને એની એકેય વહુ એની સેવા નથી કરતી, પણ તું એક જ મારી સેવા કરસ.
પણ મમ્મીજી, તમારી બેનપણીની ક્યાંથી સેવા કરે? એમની આગળ નથી જમીન કે નથી ઘરેણા કે નથી મિલકત. બીજું કઈ લેતી આવું તમારા માટે?
નથી જોતું, જા.
આવા દે, કહું હમણાં એને. એ તું હું મારી વાતું કરે?
હું મમ્મીજી?
ઈ જ કે તે તારી સાસુને સીધી કરી દીધી.
ના મમ્મીજી, કોણ કે? મેં તો નથી કીધું.
હે, બધાય કે ઈ ખોટું ને તું જ સાચી.
ના ના મમ્મીજી, મેં એમ નથી કીધું. મેં તો ખાલી એમ કીધું કે હું તો કોશિશ કરી કરીને થાકી ગઈ, પણ કૂતરાની પૂંછડી કોઈ દી સીધી થાય?
ઊભી રે, હમણાં કહું તને.
એ મમ્મીજી, મમ્મીજી!
લે, શું થયું? કેમ આટલી બધી હરખાતી આવસ?
મમ્મીજી, મને નોકરી મળી ગઈ. અત્યારે 20,000 પગાર ને 3 મહિના પછી સીધો 50,000 પગાર કરી દેશે.
અરે વાહ વાહ, તો એક કામ કર, સીધી 3 મહિના પછી જ નોકરીએ જાયજે.
એ મમ્મીજી, તમને કાંઈ કહેવા જેવું નથી હો.